અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના શાખાના વિવિધ ગામમાં નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન. સ્થાનિક ગ્રામજનો માટે ફિનકેર બેંક દ્વારા મેડિકલ કેમ્પ યોજાયો. ફિનકેર બેંક દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે અરવલ્લી જિલ્લાના ભિલોડા શાખાના વિવિધ ગામમાં નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન સ્થાનિક ગ્રામજનો માટે વાઇસ પ્રેસિડેન્ટ શ્રી મારુતિભાઈ પટેલ અને શ્રી પ્રવીણભાઈ ભાસ્કર દ્વારા કરવામાં આવ્યું, જેમાં 100થી વધુ લોકોની પ્રાથમિક તબીબી સારવાર કરવામાં આવી. સીએસઆર જનરલ મેનેજર તેજસ જોશી અને યુનિટ મેનેજર સુમિત દેસાઈએ જણાવ્યું હતું કે આ મેડિકલ કેમ્પમાં નિષ્ણાંત તબીબ દ્વારા ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, તાવ, એનિમિયા, ખાંસી, શરદી વગેરેની પ્રાથમિક તપાસ કરીને નિઃશુલ્ક દવાઓ આપવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે આ મેડિકલ કેમ્પમાં જે લોકોને લોહીની ઉણપ હોય તેમને 30 દિવસની અંદર એનિમિયાની દવા આપવામાં આવે છે. તેમજ જે લોકો ચાલવામાં સક્ષમ નથી, કેમ્પ સુધી નથી પહોંચી શકતા, ડોક્ટર તેમના ઘરે જઈ નિદાન અને સારવાર કરે છે. વર્તમાન નાણાકીય વર્ષમાં ગુજરાત રાજ્યમાં ફિનકેર બેંક દ્વારા 4000થી વધુ લોકો માટે 60થી પણ વધુ નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરાયું, જેથી અંતરિયાળ ગ્રામીણ ક્ષેત્રમાં રહેતા સ્થાનિક ગ્રામજનોને આરોગ્યલક્ષી સેવાઓ પ્રાપ્ત કરાવી શકાય તેમજ એનિમિયાની બીમારીને નાબૂદ કરી શકાય. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.